ભગીરથની પ્રાર્થના સાંભળી અને ભગવાન શિવ તૈયાર થયા છે. જટાને સહજ ખોલી છે અને કીધું હવે તારી ગંગાજીને આવવા દે. અને ભગીરથે કીધું કે હે માં, તમે પધારો, ઝીલનાર તૈયાર છે. અને મનમાં શંકા કરી કે મને ઝીલવા વાળો કોણ? અભિમાની હતા ગંગાજી, બહુ અભિમાની હતા. અને જેમ અભિમાન સાથે ઉતર્યા કે જે કોઈ ઝીલનારો હોય એને લઈને પાતાળમાં વહી જાઓ. અને એવા ધસમસતા પ્રવાહ સાથે માં ગંગાજી ઉતર્યા છે. પણ જેમ જેમ માં ગંગાજી નીચે ઉતર્યા, ભગવાન શિવની જટામાં આવતા ગયા. ગંગાને ખબર ન રહી હું ક્યાં જાઉં છું. અને જેમ જેમ એ ગંગાની અંદર જટાની અંદર પધરામણી થઈ, એમ ભગવાન શિવ જટાને બાંધતા ગયા, બાંધતા ગયા. છેલ્લું ટીપું પડ્યું ને ગાંઠ મારી દીધી સાહેબ. આખી ગંગાને જટામાં ઝીલી લીધી. આ શિવ ગાંઠ મારી દીધી અને ઈ ગંગાજી ઉપર જાય નીચે જાય, નીચેથી પાછા વળી ઉપર જાય ને ઉપરથી પાછા શિવના તાળવે આવે. અટવાણી. આપણા ભજનીકોને લખી નાખવું પડ્યું કે અંગે અભિમાન આકાશેથી ઉતરી, અંગે અભિમાન ને એ જ આકાશેથી ઉતરી, પડતા ધોધમાર પાણી રે જટામાં, ગંગાજી અટવાણી જટામાં.
અંગમાં મદને આકાશેથી ઉતરી, પડતા ધોધ માર પાણી જટામાં, ગંગાજી અટવાણી જટામાં, ગંગાજી અટવાણી.
એ અંગે અભિમાન, અંગે અભિમાન આકાશેથી ઉતરી, પડતા ધોધમાર પાણી જટામાં, ગંગાજી અટવાણ જટામાં, ગંગાજી અટવાણી.
અંગ અભિમાનને આકાશેથી ઉતરી, પડતા ધોધ માર પાણી જટામાં, ગંગાજી અટવાણી જટામાં, ગંગાજી અટવાણી.
સુરસરીએ જ્યારે શિવજીને વિનવા પાડ્યું બૂંદ એક પાણી, એ ભોળાએ પાડ્યું બૂંદ એક.
સુરસરીએ શિવજીને વિનવ્યા, પાડ્યું બિંદુ એક પાણી જટામાં, પાડ્યું બિંદુ એક પાણી.
સામત શંકરે જટામાં રાખ્યા, એ સામત શંકરે જીજી એ જટામાં રાખ્યા, બનાવ્યા મુકુટના રાણી રે જટામાં ગંગાજી અટવા, જટામાં ગંગાજી અટવા. અંગે અભિમાન
હે આકાશેથી ઉતરી પડતા ધોધ માર પાણી જટામાં ગંગાજી અટવાણી, જટામાં ગંગાજી અટવાણી,
જટામાં, અરે જટામાં ગંગાજી અટવા.
જટામાં ગંગાજી અટવાણી.
એવા ગંગાજી અટવાણા, ખબર જ ન પડી હું ક્યાં ગઈ. અને પછી અંતે જે અભિમાન હતું એ ઓગળી ગયું અને ભગવાન શિવને પ્રાર્થના કરી કે હે મહાદેવ, તમારી જટાની અંદર હું બહુ અકળાવું છું. ભગીરથે પાછી પ્રાર્થના કરી કે મહાદેવ, મારા પિતૃઓને તારવાના છે. અને એ ભગવાને કરુણા કરી અને ત્રણ ધારા પ્રગટ કરી છે, ત્રણ ધારા. અને એ ત્રણ ધારા જે પ્રગટ કરી અત્યારની આપણી ઈ ગંગા છે, મૂળ ગંગા તો નથી. અને ગંગા નદી એટલા માટે પવિત્ર છે કે એ શિવની જટામાંથી આવે છે, બ્રહ્માજીના કમંડળમાંથી આવે છે અને વિષ્ણુ ભગવાનના ચરણમાંથી આવે છે. ત્રણે ત્રણ દેવતાઓને સ્પર્શ કરી અને આવે છે, એટલા માટે ગંગાજી પવિત્ર છે. કોઈ કે કેટલી પવિત્ર? બોલે 1000 વર્ષ સુધી ગંગાજળને તમારા ઘરની અંદર રાખો તો એક પણ જીવાત કે પૂરો પડે નહીં, આટલી પવિત્ર.